સુરત જિલ્લામાં આવેલા પલસાણામાં તુંડી ગામમાં થયેલા ફાયરિંગને પગલે પલસાણા પોલીસે 5 લોકો સામે ગુનો નોંધીને અન્ય 4 ઇસમો સામે પણ પગલાં ભરી ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. સુરતના પલસાણાના તુંડી ગામે ક્રિકેટ રમવા માટે ઝઘડો થયો, જેમાં દ્વારકેશ સોસાયટીમાં રહેતો વિકાસ તોમર નામના યુવકે ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર મેચ રમવા માટે ગયો. તેની અન્ય સોસાયટીના યુવકો સાથે ક્રિકેટની રમત બાબતે ઝઘડો થયો. ઝઘડો થતાં યુવક દ્વારકેશ સોસાયટીના પોતાને ઘરે આવી ગયો. જોકે આ ઝઘડો તેના ઘર સુધી પહોંચ્યો, જ્યાં અન્ય સોસાયટીનું લોકટોળું વિકાસના ઘરે આવી પહોંચ્યું, જેમાં ઉગ્ર બોલાચાલી અને હાથાપાઈ થતાં વિકાસ પોતાના ઘરમાં ભાગી જઈ તેના પિતાના સિક્યોરિટી સર્વિસમાં હોવાથી 12 બોરની બંદૂક લાવીને લોકટોળાને બતાવી રહ્યો હતો, પરંતુ હાથાપાઈમાં ટ્રીગર દબાઈ જતા ફાયરિંગ થયું, જેને લઈને ભાગદોડ મચી જવા પામી. ફાયરિંગ થતાં 4 જેટલા લોકોને ઈજાઓ થઈ, જેને લઈને તેઓએ તાત્કાલિક સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા. આ મામલે પલસાણા પોલીસે સીસીટીવી ફૂટેજ ચેક કરતા એફએસએલની ટીમ સાથે તપાસનો ધમધમાટ શરૂ કરી વિકાસસિંહ રામનસિંહ તોમર, સુરેન્દ્રસિંહ અશોકસિંહ, વિકાસની બહેન સીતાદેવી, વિકાસના સંબંધી ધીરેન્દ્ર અને મહેન્દ્રસિંહ અશોકસિંહ વિરુદ્ધ પોલીસ ગુનો નોંધ્યો છે. જેમાં બીજી તરફ લોકટોળામાંથી પલસાણા પોલીસે 8 જેટલા ઇસમોની અટકાયત પણ કરી અને પલસાણા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસ સ્ટેશન વિસ્તારના તુંડી ગામના કૃષ્ણા રેસિડેન્સી ખાતે ક્રિકેટના રમવા બાબતે વિકાસ તોમર અને સ્વયં ગોસ્વામી નામના છોકરાઓને ઝઘડો થયેલ.
હિટેશ TV9ને
જે ઝઘડો થયા બાદ તેના સ્વયંના ઘરવાળા અને આ જે દ્વારકેશ સોસાયટી છે જ્યાં વિકાસ તોમર રહે છે ત્યાં આવતા તે બાબતે બોલાચાલી થતી હતી, તે બાદ ઝઘડો થયેલ. એ ઝઘડા દરમિયાન દ્વારકેશ સોસાયટીમાં રહેતા વિકાસ તોમરે તેમના ફાધર કે જેઓ એક આર્મી મેન છે, એમની જે હથિયાર લાયસન્સ હથિયાર છે 12 બોરનું, તે ઘરમાંથી કાઢી અને એક રાઉન્ડ ફાયર કરેલ છે. તેમાં 4 માણસોને નાની મોટી ઈજાઓ થઈ.
રમેશ ખંભાતી, Divyang News, Palsana, Surat.